જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે બનારસી નવો નાસ્તો બાળકો માટે. એકદમ પેટને ઠંડક આપે, આંખોને ઠંડક આપે, સેહત પણ બહુ જ સરસ રહે બાળકોની. તો તમે જોઈ શકો, આ નાસ્તો બનાવવા માટે મેં મગની દાળ અને ચોખા આવી રીતના રાતે મેં સરસ મજાના પલાળી અને માટીના વાસણના અંદર રાખ્યા છે. સાથે મેં લીધું છે લીલા ધાણા, લીલું લસણ થોડું હતું મારા જોડે લીધું છે, લીલા મરચાં, સૂકા ધાણા, આદુ, લસણ અને આ છે દહીં. અને આની આપણે ચટણી બનાવવાની છે ટોપરાની. ટોપરું, સૂકા ધાણા, જીરું, મીઠું, આદુ, લસણ, લીલા મરચાં, ધાણા, આની આપણે ચટણી બનાવીશું. આ બધું પીસવાનું છે. મિત્રો, આજની વિડીયો મારી સારી લાગે તો મને એક લાઈક કરજો. દાળ અને ચોખા પલાળેલા મિક્સરના જારના અંદર નાખી દેવાના છે. સાથે આપણે દહીં નાખી દઈશું. લસણ, લીલા ધાણા, સૂકા ધાણા, લીલું લસણ, લીલા મરચાં નાખી દઈશું. મસ્ત મજાનું પીસી રેડી કરી દઈશું. ટોપડું, ધાણા, જીરું, સૂકા ધાણા, મીઠું બધું આપણે આવી રીતના નાખી દઈશું અને અંદર નાખીશું થોડું પાણી અને પણ જોડે પીસી અને ચટણી બનાવી દઈશું. ચટણી ઓર ખીરું બંને મસ્ત થઈ ગયું છે. ચટણી આપણે આવી રીતે કપ લીધો છે, કપના અંદર હું કાઢી લઉં છું. બહુ સરસ દેખાય અને ખાવામાં પણ મજા આવે. તમે વઘાર કરવું હોય તો કરી શકો છો, પણ એકચ્યુઅલી અમારા ઘરે વઘાર અમે નથી કરતા. ગરમીની મોસમ ચાલુ થાય એટલે માખી પણ આવવાની ચાલુ થઈ જાય. મસાલા કરીશું. મેં ગાજર થોડું છીણી લીધું છે. મારા જોડે રેડ ગાજર હતું એ લીધું છે. તમારા જોડે ઓરેન્જ હોય તમે એ પણ લઈ શકો છો. મસાલા કરશું. મીઠું નાખું છું થોડું, થોડી હિંગ નાખું છું, થોડું ધાણા જીરું, એક ચૂટકી લાલ મરચું, એક ચૂટકી હળદર. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે સરસ.
મારી એક ફ્રેન્ડ બનારસી હતી, તો આ રેસીપી મેં મારી ફ્રેન્ડ જોડે શીખી હતી. તો મારા ઘરે ઘણી બધી વાર બનાવું છું, બહુ જ સરસ બને છે. અને એમના ઘરે આ ગરમીના મોસમના અંદર બહુ જ બનતી હતી, તો હું પણ આવી રીતના ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે, બાળકો માટે સરસ મજાનો આજે નાસ્તો લાવી છું. એકવાર જરૂરથી તમારા બાળકો માટે બનાવજો અને મારો વિડીયો સારો લાગ્યો તો મને એક લાઈક કરજો, સપોર્ટ કરજો. તો ખીરું આપણું રેડી થઈ ગયું છે. નાસ્તો બનાવવા માટે એક તવી લેવાની છે. મેં તવો લીધો છે, થોડું પાણી છાંટ્યું, સરસ પાણી છાંટ્યા પછી આવી રીતના લૂસી દેવાનું. આપણું હવે બેટર નાખીશું. થોડાક એવા ચીલી ફ્લેક્સ નાખું છું, થોડા તલ નાખું છું, સરસ ચડવા દેશું. થોડું તેલ નાખીશ. હવે આપણે આને તેલ નાખ્યા પછી ઉલટાવી દઈશું. પાછું થોડુંક એવું તેલ નાખીશું. બહુ તેલનો ઉપયોગ નથી કરવાનો, ગરમીની મોસમના અંદર બહુ તેલવાળી વસ્તુ ખાવાની મજા ના આવે, એટલે થોડું તેલ ઓછું નાખવાનું. મેં આવી ગોટી આવે ચીઝની એ લીધી છે. બાળકો થોડું ચીઝવાળું વધારે સારું લાગે એટલે હું ચીઝ લઉં છું, તમે ના લો તો બી ચાલશે. મસ્ત આપણો નાસ્તો તો રેડી થઈ ગયો છે. તો હું આવી રીતના પ્લેટના અંદર લઈ લઈશ. થોડુંક એવું ફ્રેશ ચીઝ ખમણું છું હું. મિત્રો, તમે જોઈ શકો છો, મેં નાસ્તો સરસ મજાનો સજાવી રેડી કરી દીધો. સાથે ઓરેન્જ લીધી છે, એ પણ ઠંડી હોય છે તો બાળકો માટે સરસ રહેશે. ટોપરાની ચટણી અને આપણો નાસ્તો તો રેડી થઈ ગયો છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ મને લાઈક કરજો, સપોર્ટ કરજો. કાલે આવીશ તમારા બાળકો માટે નવી રેસીપી સાથે. Okay, bye bye.